હું મહંત શ્રી અમરગીરી, ગુરુ મહંત શ્રી રઘુનાથગીરીના શિષ્ય શ્રી, ભવનાથ મહાદેવના સભ્ય એવં શિષ્ય શ્રી, આજથી ઘણા વર્ષોથી ગુરુ શિષ્ય પરંપરા ચાલી આવતી, આદિ અનાદિથી ગુરુ શિષ્ય પરંપરા ચાલી આવતી, પરંતુ અમારા ગુરુનો રઘુનાથગીરીજીનો કાયમી હુકમ હતો. એમના પછી મારા ગુરુભાઈ રમેશગીરી આવ્યા. એના પછી સંજોગો વશાત કંઈક પૈસાની લેતી દેતી હોય કે જે હોય, યુપીના ક્રિમિનલ એવા મહંત શ્રી હરિગીરી બાપુ, ગુરુ શ્રી દત્તાત્રેય મહારાજ, એ મંદિરનો દાદાગીરી બળપૂર્વક અને કલેક્ટરને લેતી દેતી કરીને મહંતનો ઓર્ડર કઢાવી અને આ ભવનાથ મંદિરનો કબજો લઈ લીધો બળજબરીપૂર્વક, દાદાગીરીથી. અને અમો છેલ્લા દસ બાર વર્ષથી રાજકોટ, JUNAGADH એવં હાઈકોર્ટ છેલ્લા દસ વર્ષથી, દસ બાર વર્ષથી અમે ઝઝૂમી રહ્યા છીએ. પરંતુ બે હજાર સત્તરમાં અમારી સિવિલ એપ્લિકેશન નંબર આઠસો બેતાલીસ ડબલ બેન્ચમાં અમારો હુકમ થઈ ગયેલ, હાઈકોર્ટનું ડબલ બેન્ચનું જજમેન્ટ આવી ગયેલું અને એ જજમેન્ટનું પણ અનાદર કરીને ફરીથી આ હરિગીરી બાપુનો ઓર્ડર પૈસાની લેતી દેતીને કરીને કરી નાખ્યો. પણ અમે છેલ્લા શ્વાસ સુધી લડવા માટે અમે તૈયાર છીએ અને અમારી ગુરુ શિષ્ય પરંપરા મુજબ અમે અમારા ગુરુ માટે લડીએ છીએ, કોઈ પ્રોપર્ટી માટે લડતા નથી. હું એક ગુજરાતનો વતની છું અને ગુજરાતી છું અને એક મહાત્મા નાનો મહંત છું. અને અમે તમામ પત્રકાર બંધુઓને અમે વિનંતી કરીએ કે આ એકત્રીસ તારીખે આ એમનો ઓર્ડર પૂર્ણ થાય છે. આ સાતમા મહિનાની અંદર એકત્રીસ તારીખે હરિગીરીનો ઓર્ડર પૂર્ણ અને પૂર્ણ થાય છે. અમે પણ અરજી કરેલી છે અને બીજા તો અરજી તો ગમે તે કરી શકે, બધાને હક છે અને કરી શકશે. અને અમે એક જ કહીએ છીએ કે ગુરુ શિષ્ય પરંપરા મુજબ રઘુનાથગીરીના શિષ્ય હોય અને એમની પાસે તમામ આધાર પુરાવા હોય એવાને જ મહંત પદનો હુકમ કરવા આયુક્ત સાહેબને અમે વિનંતી કરીએ. માન્ય શ્રી કલેક્ટર JUNAGADHને પણ અમે વિનંતી કરીએ અને અમારા ખોટું ના થાય. આ બહારના ક્રિમિનલ સાધુઓ ઘૂસી જશે તો આપણે ભવિષ્યની અંદર આ ગિરનાર પણ જતો રહેશે અને પછી આ ગુંડા તત્વોની ટોળી બધી ઘૂસી જશે. હવે તમે સાંભળ્યું છે કે આ હરિગીરીનો શિષ્ય ગોવિંદગીરી, એનો પણ આપણે હમણાં વડોદરાની એક બાઈ સાથે કેટલું ચાલ્યું છે અને આવા એક લફંગા સાધુઓ જેમના શિષ્ય હોય. પછી એનો બીજો નંબર કહું છું તો એમની જયશ્રીગીરી એમના શિષ્ય હતી. પછી એમના છે તો એક રાધેમા એમની શિષ્ય હતી. પછી એક બીજી બાઈ શિષ્ય બનાવી. તો આ તો બધા પૈસાના ધંધા કરે છે અને આ જમીનોના લે મોટા પાયા પર લે વેચ કરે છે. અને JUNAGADHની અંદર ભવનાથ મંદિરની અંદર અમારા ગુરુની સમાધિ તોડીને અને એન can પ્રકારે પાછળનું જે ચાર માળનું બિલ્ડિંગ છે એ પણ છે તો અમારી રમેશગીરી, અમારા ગુરુભાઈ રમેશગીરીની સમાધિ હતી, અનેક સાધુઓની સમાધિ હતી, એ તોડફોડ કરીને ચાર માળનું બિલ્ડિંગ બનાવી દીધું. અને એ બિલ્ડિંગ એમના એક પ્રેમગીરી ભવન નામ આપ્યું છે. અને કોઈ મ્યુનિસિપાલિટીનો કોઈ એમનો કોઈ આધાર પુરાવો છે નહીં, કોઈની મંજૂરી છે નહીં, મામલતદારની મંજૂરી છે નહીં, મ્યુનિસિપાલિટી કમિશનરની મંજૂરી છે નહીં, તેમ છતાં દાદાગીરી બળજબરીપૂર્વક આ બિલ્ડિંગ ઊભું કર્યું છે. એ પણ કમાવા માટે જ બિલ્ડિંગ ઊભું કર્યું છે, ભાડે આપવા માટે જ બિલ્ડિંગ ઊભું કર્યું છે. તો આવું ન થવું જોઈએ. આ ભવનાથ દાદાને આપણે આપણે રખોપા છીએ. ગુજરાત સરકાર અને તમામને હું વિનંતી કરું કે હવે પછી આ હરિગીરીનો ઓર્ડર ન નીકળે અને જે સાચા હકદાર હોય, ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોય અને રઘુનાથગીરીના શિષ્ય હોય અને એમને પાસે તમામ આધાર પુરાવા હોય તેમનો જ ઓર્ડર થવા જોઈએ. એના સિવાય.